હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ કદમગીરી કમળાઈ શક્તિપીઠની અંદર. અહીંયા કે ગુજરાતમાં પહેલા જે હોળીને આ જગ્યા ઉપર પ્રગટાવવામાં આવે છે અને એ પણ 40 કિલોમીટરના અંતર સુધી તેમના દર્શન થતા હોય છે. અને અહીંયા ખૂબ જ સરસ મજાની કહેવાય કે વિશેષ વ્યવસ્થા અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો આ જગ્યા ઉપર દર્શન માટે આવે છે. અને અહીંયા જે લોક ડાયરાનો પણ ખૂબ સરસ મજાનું જે આયોજન આવે છે, નામી અનામી કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે, તેની પણ માહિતી હું આપવાનો છું. ચેનલ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તો ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ચાની પ્રસાદી મળે છે. આપણે રાકેશભાઈ ચા લઈ લીધી છે. હા મિત્રો, આપણે કમળાઈ માતાજીના દર્શન માટે જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે ફાગણ સુદ તેરસને દિવસે જે ભાવિ ભક્તો દર્શન માટે આવે છે અને સર્વપ્રથમ હોળીમાં ગુજરાતમાં આ જગ્યા ઉપર પ્રગટાવવામાં આવે છે. તદુપરાંત પછી હોળી હોય છે અને ધૂળેટી હોય છે. તો તમામ મિત્રોને હેપી ધૂળેટી તેમજ હાર્દિક શુભકામનાઓ. અને હવે ચાલો આપણે કમળાઈ માતાજીના દર્શન કરીએ
લોક ડાયરાનું.
અને આજે સાંજે ખૂબ જ સરસ મજાનું ભવ્ય લોક ડાયરાનું આયોજન છે, તેની પણ માહિતી હું આપું છું. અહીંયા તમે જો બોર્ડ ઉપર કલાકારોના નામ આપેલા છે, rajbha gadhvi, devayat khavad તેમજ અલગ અલગ નામી અનામી કલાકારો આ જગ્યા ઉપર જે મોજૂદ રહેવાના છે અને લોક ડાયરાનો આનંદ લેવડાવવાના છે. આ છે રસોઈ ઘર માટે સંપૂર્ણ વ્યવસ્થા અને એક જેટ એમની બાજુમાં ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરેલી છે. આપણને એક સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. શું નામ વગર તમારું?
મહેશભાઈ દરબાર.
મહેશભાઈ દરબાર છે. અને ક્યાંથી છો?
કોટિયા ગામ છે બાજુમાં. અને અમારા કુળદેવી માતાજી છે.
અને
દર વર્ષે અહીંયા બહુ મોટું આયોજન થતું હોય છે.
બરાબર છે.
હજારો લોકો અહીંયા લાભ લેતા હોય છે. લચ્છીનો પ્રસાદ હોય, રાતે ત્યાં માતાજી પ્રગટ થતા હોય છે પોતાસણી.
અને તમે ક્યાંથી છો અને મારા કયા કયા વિડીયો જોયા?
કોટિયા ગામ છે. અને તમારા આપણે મહુવા સ્વામિનારાયણ મંદિરે બહુ મોટો પ્રોગ્રામ થયો હતો. ત્યારબાદ કુંભ મેળો છે, આપણે જુનાગઢનો મેળો, બધા જ વીડિયો આપણે જોઈએ છીએ તમારા.
તો આ બધા વિડીયો આપણા જોવે છે મિત્રો. તમે શેની વાર જોવો છો? ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. જય કમળાઈ. ચાલો મિત્રો, હવે મિત્રો કમળાઈ શક્તિપીઠના દર્શન કરીએ. અહીંયા તમે જોવો છો કોળાંબા ધામ કદમગીરી. ચાલો આપણે કમળાઈ માતા દર્શન કરીએ. કોળાંબા ધામ કમળાઈ માતાજીના દર્શન માટે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાની જે ઉપરની તરફ જે વ્યવસ્થા કરવામાં આવી છે, ખૂબ જ સરસ જગ્યા છે અને ઉપરની તરફ જે ઘણા રહ્યા છે અને અહીંથી ખૂબ જ સુંદર મજાનો જે નજારો આવી રહ્યો છે. અને વાત કરીએ કે રાત્રે જે લોક ડાયરાનું આયોજન છે તેનો પણ નજારો આ જગ્યા ઉપરથી આવે છે. ચાલો આપણે તે નિહાળીએ.
સામેની તરફ તમે જે નિહાળી રહી છો તે જગ્યા ઉપર લોક ડાયરાનું આયોજન થતું હોય છે. અને અહીંયા જે એક નીચે સામેની તરફ જે માંડવો છે ને તે માંડવાની અંદર વરિયાળી શરબત પીરસવામાં આવી રહ્યું છે. ત્યાર પછી આ રીતના તમે જુઓ કેવો સરસ મજાનો નજારો આવી રહ્યો છે. કમળાઈ માતાજીના દર્શન કરી રહ્યા છો. કમળાઈ માતાજીના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ હોળીમાના દર્શન કરવા માટે. ફાગણ સુદ તેરસના દિવસે એટલે કે હોળીને એક દિવસ અગાઉ આ જગ્યા ઉપર હોળીને પ્રગટાવવામાં આવે છે. આ જગ્યા ઉપર તમે જોવો છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે આવે છે અને અહીંયા સખત લગ્ન થયા હોય તેમને માટે જે હરડાની માનતા હોય અથવા તો શ્રીફળની માનતા હોય તે આ જગ્યા પર ધરે છે. અને ઘણા લોકોને કપાસિયા થયા હોય, કપાસી થઈ હોય ઉપર કપાસિયા પણ ધરવા માટે આવે છે. અને અહીંયા કામળિયા પરિવારના કુળદેવી એટલે કે કમળાઈ માતાજીના પણ આપણે દર્શન કર્યા છે. અને આ જગ્યા ઉપર હોળીને અંદાજિત સાંજના સમયે એટલે કે 6 થી 7:30 વાગ્યાની આજુબાજુ જે પ્રગટાવવામાં આવે છે તેમના પણ આપણે વિડીયોમાં દર્શન કરવાના છે. ચાલો અત્યારે અમને દર્શન કરીએ. હવે આપણે મંદિરની પાછળની તરફ જઈ રહ્યા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે આરસનું મંદિર બનાવવામાં આવે છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાનો જે નજારો આવી રહ્યો છે એક જે તેમની પાછળની તરફ અહીંયા તમે જે શેત્રુંજી નદી જોઈ રહ્યા છો અને અહીંયા જે palitana નો ડુંગર આવેલો છે, આછો આછો તમને દેખાશે. અને સામેના ડુંગર ઉપર તમે જે જોવો છો ને હસ્તગીરી પર્વત છે.
નીચે જો મિત્રો એનું.
હાલો બોલો.